હેલો મિત્રો યાર, તો વેરી ગુડ મોર્નિંગ, શુભ સવાર. ફરી એક નવી સવાર સાથે અને એક નવા બ્લોગની અંદર તમારું બધાનું સ્વાગત છે. તમે કહો યાર, આમ કેમ સ્વાગત કરશો? તો સ્વાગત આમ જ કરવું પડે એમ છે ભાઈ, કેમ કે સીન ને માહોલ જ એવો છે ને, ફફડાટી ને બહાટી જ બોલે. હા, તો આવા બધા જો ભાઈ એવું છે, બધું ફફડાટી બોલે છે. અને બે બાબલાઓ ને એક બાપુ ને એક હું ને અમે બધા ત્રણ ચાર જણા નીકળી જશે ફરી વખત પાછો એક ફેરો ભરવા. આ વખતે સણ્યા અને એવું કંઈક ભરવાનું છે, સણ્યાનો સારો. હા, એટલે ભાઈ, આમાં વ્લોગ ઉતારાય એમ જ ન એ બસ બોલે. તો હાલો, હવે પોગી જાય ફટાફટ હરાખડિયા ગામે. 8:15 તો થઈ ગયા છે. ભાઈ લો ભાઈ, ખેતરમાં ભેહું ને રોરડા ને બધું એક હારે સરે હો. હા, હાલે ભેગા સરે ભાઈ, નીલ ગાય ને બધું. હા, મોજ. હા, અહીંયા બધું તોડી નાખ્યું આ બધું તરફાળિયા ને બોંગણ ને જે હતું એ બધું હાવ રેડી કરી નાખ્યું. પવન જેવો ભરાય છે ને, આમાં નથી બેહાય એમ કે ના ઊભું રહેવાય એમ, એમ હાવ લારી નાખે, ભડા ભડી બોલે હાવ. તો હમણાં પોગી જવું હવે 15-20 મિનિટ. 8:45 થઈ ગયા. કલાકમાં તો યાર હરાખડિયા આપણે 12-15 કિલોમીટર કાપી નાખીએ. 15 નહીં, એમ તો 15 હતા થતું હોય છે. રસ્તો એવો અઘરો છે ને, એની વાત જ ન થાય. રેવા દો, હાલો, વાત જ નથી કરવી. હા. જો મિત્રો, તૈયાર ભરીને પાછા થઈ ગયા છે રિટર્ન. વાગી જશે 12:45. ચાલો, ફટાફટ ઘરે પહોંચી જઈએ. આમાં સણ્યાનું સારોલું છે, સારોલું કહેવાય કે જે કહેતા હોય, થોડુંક કવળ છે, એ બધું ભરીને એક ફેરો પૂરો કરી નાખ્યો. હજી એક ફેરો રહે છે આપણો તાલડાનો, એ બપોરા કરીને કરી નાખીએ. બાપુ પણ લીવર માથે જ બેસી ગયા છે હસોડા. કોતરા કાઢે જાય હો ભાઈ. જે બાપ આવે તે એક તરફળિયા નાખી દે, ચોંટી ગયા છે સીટું પકડીને. એમાં કાંઈ ઘટે જ નહીં. બે અમારા ભીખાતા ભેગા થયા. હાલો, પોગી જાય ઘેરે ફટાફટ. ભૂખે એવી લાગી છે અત્યારે તો. તો મિત્રો યાર, તો ફરી વખત જે છે એ ટ્રેક્ટરને કરી દીધું છે રિટર્ન. પાછા એક છેલ્લો ફેરો ભરી આવીએ હવે. કેમ થયું એટલે બાયક આવી ગયું ખાતર હોતું.
કોઈ માણસ શાંતિથી જીવતા અને આનંદ કરતા. અત્યારે આનંદ નહીં.
તમે ઘરમાં કેટલા સભ્યો? ખેતરમાં. એટલે ચાર જણા કાયમ ખેતર જવા વાળા, એક ઘર હશે. ચાર જણા ખેતર જવા વાળા, 80 વીઘા જમીન અને 1 કરોડનું કામ સુરત કર્યું. એટલે મારા કાકાનો છોકરો ટીંગાઈ ગયો હતો. 50 લાખનું કામ તો ફેક્ટરી કર્યું, પેલું 50 લાખ રોક્યા હતા. 50 લાખનું કામ કર્યું તો ટીંગાઈ ગયો હતો. સગનાથનો દીકરો હસુભાઈ એને
જો મિત્રો યાર, આમને 5:21 થઈ ગયો ભાઈ. પછી અહીંયા સા પાણીનો ને બધો સામાન આપણે લેવા છે તો સા પાણી પી લીધો. આ ભાઈ જે તમને હમણાં વાતો સાંભળી, એ આપણા ખેડૂ છે, જેનું આપણે સારું ઓલું રાખ્યું છે ભાઈ તાલડામાં. હાલો ભરી લઈએ હવે, થોડું ઘણું બાકી રહ્યું છે. સા પાણી પીવા સડી ગયા હતા ને એ ભાઈ એ વાતો ને હું તમને એની વાત જ કરું હે, એવી એવી અઘરી અઘરી બધી વાતો હાલતી હોય એવા ટોપિક ઉપર અહીંયા હાલે. ખેડૂને ભાઈ વાતો બધી અઘરી હોય. હાલો હવે આખડી રીસે ખાલી ભરી લઈ. ભરવા કરતાં તો વધારે સમય ચા પાણીમાં કાઢીએ ભાઈ. લાય. હાલો ઉપાડી લઈએ. મિત્રો યાર, તો ફાઇનલમાં પછી ગયું છે ભરાય અને હવે નીકળીએ. કા બાપા, હવે ભાગીએ ઘર બાજુ 5:45 આસપાસ. એટલે એટલું બધું ઓર હું કામ રાખ્યું? અરે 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 અરે. ઉભા રહ્યો હવે. તો મિત્રો યાર, આમ નામ પીયો મારી દીધો. વાહ ભાઈ વાહ, કંટાળ્યા હવે તો. આમે આજ પૂરું થઈ ગયું હવે. આ ખાલી કરી નાખીએ ને એટલે કામકાજ પતે ભાઈ આ વરની નિરણનું. જો કે હજી કડબું હારવાની થાય, આમાં તો એટલું બધું બળ ન પડે, આમાં તો બળ જ કુદરતી પડે. ચાલો પોગી જઈ ઘરે. 122 થઈ ગયું.